નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ભિલોડાના લક્ષ્મીનારાયણ મંદિર ખાતે ભગવાનની ચાંદીનો મુગટ અર્પણ કરાયો. ભિલોડાના લક્ષ્મીનારાયણ મંદિર ખાતે અગિયારસ નિમિત્તે ભગવાનની દાતા સૂર્યાબેન નરેન્દ્રકુમાર ત્રિવેદી રહે વિરેપાલા મુંબઈ દ્વારા ચાંદીના બે મુગટ અને ભગવાનના વસ્ત્રો અર્પણ કરાયા હતા. આ પ્રસંગે ભગવાનને શાસ્ત્રોક્ત વિધિથી પૂજા અર્ચન કરી દાતાઓ દ્વારા ભગવાનને મુગટની વિધિ કરાઈ હતી. કાર્યક્રમમાં મંદિરના ટ્રસ્ટી પ્રકાશભાઈ ભટ્ટ, દક્ષભાઈ ત્રિવેદી, ગિરીશભાઈ ઉપાધ્યાય, તેજસ સોની, સુરેશભાઈ પંચાલ, શર્મિષ્ઠાબેન પંડ્યા સહિત ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I7 news Gujarati, Aravalli. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.